નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચાલો શીખીએ પર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં પાઠ નંબર પાંચ ધોરણ આઠ ગુજરાતી એનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો શીખીએ. સૌપ્રથમ આપણે વાતચીતના પ્રશ્નોથી શરૂ કરીએ. જેમ મેં તમને જણાવ્યું છે તેમ વાતચીતના પ્રશ્નો જે છે એ મૌલિકતા માંગી લે છે, એટલે એમાં તમારો જવાબ અલગ અલગ હોઈ શકે, તમે તમારી રીતે પણ લખી શકો છો. એમાં પહેલો જ પ્રશ્ન છે કે તમે પરીક્ષા પહેલાં કેવી રીતે તૈયારી કરો છો? તો તમે પરીક્ષા પહેલાં કેવી કેવી રીતે તૈયારી કરો એ બધું લખી શકાય. જો અહીંયા મેં લખ્યું છે કે હું પરીક્ષા પહેલાં પાઠ્યપુસ્તકને સારી રીતે વાંચું છું, અઘરા મુદ્દાઓની નોંધ બનાવું છું અને નિયમિત રીતે પુનરાવર્તન કરું છું. છેલ્લી ઘડીની તૈયારી ટાળવા માટે હું વહેલાસર શરૂઆત કરું છું. બરાબર. પછી પ્રશ્ન નંબર બે છે કે પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે તમને ગભરામણ થાય છે કે ઉત્સુકતા, અને કેમ? પરીક્ષા આપણે ખંડમાં બેઠા હોય, બરોબર, ક્લાસરૂમમાં, અને આપણે આપણી પાસે ક્વેશ્ચન પેપર આવે તો આપને તમને ગભરામણ થાય કે તમને આમ મજા આવે, ઉત્સુકતા થાય કંઈક નવું આવશે એની, તો શું થાય છે અને શા માટે? બરોબર, એનું કારણ લખવાનું. જો અહીંયા મેં લખ્યું છે કે મને થોડી ઉત્સુકતા થાય છે કારણ કે મને જાણવાની ઈચ્છા હોય છે કે પ્રશ્નો કેવા હશે અને મેં જે તૈયારી કરી છે તે કેટલી સફળ થશે. થોડી ગભરામણ પણ થાય છે, પણ હું શાંત રહેવાનો પ્રયત્ન કરું છું. ચાલો પ્રશ્ન નંબર ત્રણ, કોઈ પ્રશ્નનો જવાબ તમને ન આવડે તો તમે શું કરો છો? પરીક્ષામાં બેઠા હોય ને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો તમે શું કરો છો? જો અહીંયા મેં લખ્યું છે, મને જો મને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો હું પહેલાં તો પ્રશ્નને શાંતિથી ફરીથી વાંચું છું અને સમજવાનો પ્રયત્ન કરું છું. પછી હું મારા મગજમાં તે પ્રશ્નને લગતી માહિતીને યાદ કરવાનો પ્રયત્ન કરું છું. જો તે જો તો પણ જવાબ ન મળે તો હું તે પ્રશ્નને છોડી દઉં છું અને બીજા પ્રશ્નના જવાબ લખવા પર ધ્યાન આપું છું. છેલ્લે જો સમય બચે તો હું ફરીથી તે પ્રશ્ન પર વિચાર કરું છું. બરોબર. પ્રશ્ન નંબર ચાર છે કે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ કેવી રીતે નક્કી કરશો? તો મેં જવાબ લખેલો છે કે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ નક્કી કરવા માટે હું મારા જ્ઞાન અને સમજણનો ઉપયોગ કરું છું. હું જવાબને પ્રશ્ન સાથે સરખાવું છું અને જોઉં છું કે તે તાર્કિક અને સુસંગત છે કે નહીં. જો મને કોઈ જવાબ વિશે શંકા હોય તો હું તેને ફરીથી તપાસું છું અને શિક્ષકને પૂછું છું. બરાબર. પણ આ આપણે પરીક્ષા પછી શિક્ષકને પૂછાય.
ચાલુ પરીક્ષામાં ક્યારેય શિક્ષકને જવાબ ના પૂછાય, બરોબર? પ્રશ્ન નંબર પાંચ, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તમને ગમે અને કેમ? પાઠ્યપુસ્તક તમને જો સાથે રાખવા દે પરીક્ષામાં તો તમને ગમે? તો લગભગ બધાને ગમે, કારણ કે પાઠ્યપુસ્તક સાથે હોય તો આપણે બીજી ટેન્શન ન હોય અને સીધું આપણે લખી શકીએ એમાંથી. જો અહીંયા લખ્યું છે કે હા, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો મને ગમે, કારણ કે તેનાથી મને જવાબ શોધવામાં સરળતા રહે અને હું વધુ આત્મવિશ્વાસથી જવાબ લખી શકું છું. પ્રશ્ન નંબર છ, તમે કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલા કોઈનો અભિપ્રાય લો છો? શા માટે? તો અહીંયા જવાબ લખેલો છે કે હા, હું કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલા કોઈનો અભિપ્રાય લઉં છું, કારણ કે તેનાથી તેનાથી મને વિવિધ દ્રષ્ટિકોણ મળે છે અને હું સારો વધુ સારો નિર્ણય લઈ શકું છું. પ્રશ્ન નંબર સાત, તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણયને યોગ્ય માનો છો કે કેમ? તમે કંઈક નિર્ણય લીધો હોય અને બીજા જો એમાં સમર્થન, મતલબ કે બીજાની પણ રાય એ જ હોય તો જ તે તમે એ નિર્ણયને યોગ્ય માનો છો કે તમે તમે લીધો એ નિર્ણય યોગ્ય છે એવું મનથી તમે માનો? જો અહીંયા મેં લખ્યું છે કે ના, એવું જરૂરી નથી કે બીજાનું સમર્થન મળે તો જ હું મારા નિર્ણયને યોગ્ય માનું. હું મારા પોતાના વિચાર અને મૂલ્યોના આધારે નિર્ણય લઉં છું. જો બીજા લોકો મારા નિર્ણય સાથે સહમત ન થાય તો તો પણ હું મારા નિર્ણય પર અડગ રહી શકું છું. બરાબર, આપણે ખુદે જો નિર્ણય લીધો હોય તો એમાં આપણે અડગ રહેવું જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર બે છે. સૂચના લખી છે કે ઉદાહરણ મુજબના આત્મ શબ્દથી વધુ શબ્દો શોધી તેનો અર્થ જણાવો. જો એ ઉદાહરણ એક આપેલું છે કે આત્મનિર્ભર, બરોબર, એનો અર્થ થાય છે કે સ્વાવલંબી, પોતાના ઉપર નિર્ભર હોય એ. એટલે આત્મ શબ્દથી શરૂ થતા આવા બીજા શબ્દો આપણે લખવાના છે અને એના અર્થ પણ લખવાના. જો અહીંયા મેં નીચે લખેલા છે શબ્દો થોડા કે આત્મવિશ્વાસ, તો એનો અર્થ શું થાય? સ્વયં પર વિશ્વાસ. પછી બીજો બીજો જે છે શબ્દ કે આત્મબળ, એટલે કે મનોબળ, બરાબર, ખુદનું મન ઉપર મનનું બળ, બરાબર. પછી છે ત્રીજો શબ્દ આત્મહત્યા, એટલે કે સ્વયંનો અંત. ચોથો શબ્દ કે આત્મકથા, એટલે કે પોતાની કથા.
પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. જો કૌંસમાં અમુક શબ્દ આપ્યા છે, હું વાંચું છું કે આત્મવિશ્વાસ, આત્મનિર્ભર, આત્મ ઓળખ, આત્મકલ્યાણ, આત્મરક્ષણ, આત્મનિર્ભરતા, આવા શબ્દો કૌંસમાં આપેલા છે. તો એનો ઉપયોગ કરીને આપણે નીચેની ખાલી જગ્યાઓ જે છે એ પૂરવાની. જો પેલી જ ખાલી જગ્યા છે કે દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે ખાલી જગ્યા હોવો જોઈએ. તો આપણને સીધો આમાં ખબર પડી જાય કે આત્મવિશ્વાસ આવે, બરોબર. બીજો પ્રશ્ન છે, બીજી ખાલી જગ્યા કે તપસ્વીઓ પોતાના આત્મકલ્યાણ માટે યજ્ઞ કરતા હતા, બરોબર. આમાં આત્મકલ્યાણ આવે. ત્રીજી ખાલી જગ્યા, કન્યા શાળાના મેદાનમાં ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે, બરોબર. આત્મ ઓળખ ઊભી કરે એ કયા પિતાને ન ગમે? આત્મ ઓળખ એટલે પોતાની આગવી એક ઓળખ ઊભી કરે, આખા શાળામાં તમારી એક અલગ ઓળખ હોય અને તમારી બધા પ્રશંસા કરતા હોય તો કોને ન ગમે, બરોબર. બધાને ગમે, તમારા ઘરના બધાને ગમે, એવું આ કહેવા માંગે છે. ચોથું જે છે, ચોથી ખાલી જગ્યા છે કે પોતાનો પુત્ર પોતાની ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે. અહીંયા જે છે એ ત્રીજો પ્રશ્ન અને ચોથો પ્રશ્ન, એમાં પાછળની જે લાઈન છે એ પાઠ્યપુસ્તકમાં શાયદ મિસ્ટેકથી છપાઈ ગઈ છે, એટલે પાઠ્યપુસ્તકની ભૂલ હોય એવું લાગી રહ્યું છે. પણ પોતાની આત્મરક્ષણ એમાં ખાલી જગ્યામાં જવાબ આવે છે આત્મરક્ષણ. પાંચમું છે કે દેશની પ્રગતિનો આધાર નાગરિકોની અને દેશની ખાલી જગ્યા પર હોય છે, તો એમાં આત્મનિર્ભરતા આવે. પ્રશ્ન નંબર ચાર, નમૂના મુજબના શબ્દનો પ્રયોગ કરી વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે આપણે બીજા વાક્યો બનાવવાના છે. પહેલું જ છે શબ્દ આપેલું છે કે કાચું પાકું, તો નીચે વાક્ય આપેલું છે ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું, બરોબર. આ બંને જે શબ્દો છે એ બંનેનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવ્યું. એવી જ રીતે આપણે નીચે ઘણા શબ્દો આપેલા છે એના ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાના. પહેલો શબ્દ આપેલો છે કે ઉલટું સીધું, તો એનું વાક્ય મેં લખેલું છે કે જીવનમાં સુખ અને દુઃખ ઉલટું સીધું આવ્યા કરે છે, બરોબર. આની સિવાય પણ તમે જો તમને એમ લાગે કે અલગ વાક્ય બનાવવું તો પણ બનાવી શકો છો. પછીનો શબ્દ છે કે મુખ્ય અને ગૌણ, તો આનું વાક્ય બનાવ્યું છે કે આ યોજનાનો મુખ્ય હેતુ ગરીબી દૂર કરવાનો છે, બાકી બધા ગૌણ છે. જો આ ગૌણ અને મુખ્ય બે શબ્દો જે છે એ આવી ગયા આમાં. ત્રીજો શબ્દ છે કે ઉપર નીચે, તો જીવનમાં ઉતાર ચઢાવ ઉપર નીચે આવ્યા કરે છે, બરોબર. પછીનો શબ્દ છે આગળ પાછળ, સ્પર્ધામાં કેટલાક લોકો આગળ હોય છે તો કેટલાક પાછળ રહી જાય છે. પછીનો શબ્દ સાચું ખોટું, તો વાક્ય બનાવેલું છે કે જીવનમાં સાચું અને ખોટું પારખવાની સમજ હોવી જોઈએ.
આગળનો શબ્દ વધુ ઓછા. તો એનું વાક્ય બનાવેલું છે કે મહેનત વધુ કરો તો પરિણામ ઓછું આવવાની શક્યતા ઘટી જાય, એટલે પરિણામ હંમેશા સારું આવે. પછીનું શબ્દ છે કે સવાલ જવાબ. તો એમાં લખ્યું છે કે પરીક્ષામાં સવાલ જવાબ લખવાના હોય છે. પરીક્ષામાં જાઓ એટલે સવાલ તો આપેલા જ હોય, આપણે જવાબ લખવાના હોય છે. પછી એનો શબ્દ લાભ ગેરલાભ. દરેક કાર્યમાં લાભ અને ગેરલાભ હોય છે. ચલો, પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય જોડકા જોડો. જો પાઠ્યપુસ્તકમાં તમારે જોડકા આપેલા છે, બરોબર, એક બોક્સ આપેલું છે અને મેં અહીંયા સીધા એના જોડકા જોડી દીધા છે, એટલે તમે પાઠ્યપુસ્તકમાં સીધી લાઈન કરીને પણ કરી શકો અને જો આવી રીતે લખવા હોય તો પણ લખી શકો. અહીંયા સીધા જવાબ આપેલા છે કે પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય એટલે આત્મકૌતુક. પોતાના વિશે કંઈક આપણે ખુદના વિશે આશ્ચર્ય થાય કંઈક, બરોબર, તો એને આત્મકૌતુક કહેવાય. પછી આત્માનો આદેશ એટલે કે આત્માદેશ. પછી પોતાની જીવન કથા એટલે આત્મકથા. આ બધા જે છે એને શબ્દ સમૂહ માટે એક એક શબ્દ એવું પણ આપણે કહી શકીએ, બરોબર. પછી છે કે પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું એટલે કે આત્મકેન્દ્રી. પછી છે કે પોતાને કેન્દ્રમાં, પોતે કેન્દ્રમાં હોય તેવું, તો લખેલું છે કે આત્મકેન્દ્રિત. આ તમે પાઠ્યપુસ્તકમાં જોડકા પણ જોડી શકો અને જો આવી રીતે લખવું હોય તો પણ લખી શકો. ચલો, પ્રશ્ન નંબર છ, ખરી વાત તો સાવ ઉલટી છે થી હું પોતાના પોતે હાથમાં લઈને પૂરું કરું, પૂરું અને આખું જીવન જીવીશ ત્યાં સુધી વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટો જવાબ અને સાચી હોય તો સાચો જવાબ લખો. જો આપણે આ પાઠ્યપુસ્તકમાં પાઠ આપેલો છે, તેમાં લખેલું છે કે ખરી વાત તો સાવ ઉલટી છે, એ લાઈનથી આપણે વાંચવાનું છે. અને આ જે લખેલું છે કે હું મારું જીવન આખું અને પોતે પૂરું કરીશ, બરોબર, તો એ જે છે એ ત્યાં સુધી આપણે વાંચવાનું છે. અને જો આ નીચેની વિગતો આપેલી છે એ જો સાચી હોય તો નીચે લખવાનું કે સાચો જવાબ, અને જો ખોટી વિગતો હોય તો લખવાનું ખોટો જવાબ. તો એમ પહેલો જ તે પ્રશ્ન હતો કે ભલે જવાબ ખોટા હોય પણ હું મારો જવાબ જવાબ જ રજૂ કરીશ. તો આ વિગત જે છે એ સાચી છે, તો અહીંયા લખ્યું છે કે સાચો જવાબ આ પાઠ્યપુસ્તકમાં આવ્યું હતું, આપણા પાઠમાં આવેલું છે. પછીનો પ્રશ્ન, હું બાજુવાળાને પૂછી પૂછીને જ લખીશ. તો આવું કાંઈ પાઠ્યપુસ્તકમાં નથી આવ્યું ને આવું કરવાનું પણ નથી, તો અહીંયા લખેલું છે કે ખોટો જવાબ, બરોબર.
ત્રીજો, મારા ગણેલા દાખલાનો જવાબ બીજાએ કહ્યો એ લખીશ. તો આવું પાઠ્યપુસ્તકમાં નથી કીધું. પાઠ્યપુસ્તકમાં તો એમ કીધું છે કે મારા ગણેલા દાખલાનો જવાબ જે મેં ગણ્યો છે એ જ લખીશ, બીજા કહે તે નહીં. તો આ ત્રીજામાં ખોટો જવાબ. ચોથું, લખાણ મારું અને સહી બીજાની, એ રીતે જીવન ન ચાલે. તો આ સાચું છે, તો સાચો જવાબ. પાંચમું, મારો દાખલો શરૂ કરીશ પણ પૂરો બીજા પાસ બીજા પાસે કરાવીશ. તો આ વિગત ખોટી છે, તો ખોટો જવાબ. પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યમાં અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો. જો અહીંયા વાક્ય આપેલું છે એના અર્થ માટે એક તમને વિકલ્પ આપેલા હશે, એમાંથી વિકલ્પમાંથી સાચો વિકલ્પ જે છે એ પસંદ કરવાનો છે. તમારે ત્રણ ત્રણ ઓપ્શન આપેલા છે, બરોબર, પાઠ્યપુસ્તકમાં. અહીંયા મેં સીધો જવાબ લખેલો છે. જો પેલું છે કે દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું. તો આનો અર્થ થાય છે કે દાખલાનો જવાબ જોઈને વિદ્યાર્થીને આશ્ચર્ય થયું. બીજું, હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી. તો નીચે એનો અર્થ આપેલો છે, જો સાચો, કે દાખલાનો જવાબ સાચો છે કે ખોટો તેની ચકાસણી કરી. ત્રીજો પ્રશ્ન, મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ. તો એનો અર્થ આપેલો છે કે મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી બીજામાંથી નક્કી નહીં કરું. હવે આઠમો પ્રશ્ન છે કે આપેલી વિગતને આધારે પ્રશ્નોની રચના કરો. જો અહીંયા એક ફકરો આપેલો છે, બે ત્રણ ફકરા આપેલા છે, બરોબર, તો એ પેલા વાંચવાના છે અને એમાંથી આપણે પ્રશ્નો બનાવવાના છે, બીજું કંઈ કરવાનું નથી, માત્ર પ્રશ્નો બનાવવાના. જો અહીંયા આપેલું છે કે લાહોરનો એક વિદ્યાર્થી ઈસવીસન અઢારસો ત્રાણુંમાં કોલેજની વાર્ષિક પરીક્ષામાં બેઠો અને એણે પોતાની ચતુરાઈથી પરીક્ષકને સડક જ બતાવી દીધા દીધા. પરીક્ષા ગણિતની હતી. પ્રશ્નપત્ર ઉપર લખ્યું હતું તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ લખો. આ વિદ્યાર્થી પોતાના ઉત્તર પત્ર ઉપર લખી દીધું તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ જોશો. જો પરીક્ષામાં આવું લખેલું હોય, બરોબર, કે પરીક્ષા પત્ર હોય, બરોબર, એમાં લખેલું હોય પ્રશ્નપત્રમાં કે કોઈ પણ ત્રણ જવાબ લખો, કોઈ પણ સાત જવાબ લખો. તો અહીંયા આ વિદ્યાર્થી છે એ બેઠો છે, એણે જોયું તો એના પ્રશ્નપત્રમાં લખ્યું હતું કે કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ લખો. તેર પ્રશ્નો હતા, એમાં નવ પ્રશ્નોના જવાબ લખવાના, પણ વિદ્યાર્થીએ બધા લખી નાખ્યા અને પોતે સૂચના લખી કે કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ જ જોવા, બરોબર. વિદ્યાર્થીને બધા જવાબ આવડતા હતા એટલે કારણ.
કારણ કે વિદ્યાર્થીએ તેરે તેર પ્રશ્નોના જવાબ લખ્યા હતા. જ્યારે પરિણામ આવ્યું ત્યારે એ વિદ્યાર્થી સોમાંથી સો ટકા ગુણ મળ્યા હતા. એટલું જ નહીં, પરીક્ષકે જણાવ્યું કે તેના તેરે તેર જવાબ સાવ સાચા હતા. બોલો, એને તેર લખ્યા હતા અને તેરે તેર જવાબ સાચા હતા અને એને સોમાંથી સો ગુણ મળ્યા હતા. એ વિદ્યાર્થી એ વેળા પ્રાંત આખામાં પહેલા નંબરે પાસ થયો. કોણ હતો આટલો તેજસ્વી વિદ્યાર્થી? એનું નામ તીર્થરામ. મોટો થઈને એ સ્વામી રામતીર્થ બન્યો. આખા દેશમાં રામતીર્થ એક અનન્ય વિદ્વાન તરીકે નામ કમાયા, બરોબર, નામના કમાયા. આજે વિદ્યાર્થી હતો લાહોરનો, એ તીર્થરામ એનું નામ હતું અને એ આગળ જઈ અને સ્વામી રામતીર્થ બન્યો. એણે આખા ભારતમાં જે છે એ નામના કમાઈ હતી. તો એના આધારે આપણે પ્રશ્નોના પ્રશ્નોની રચના કરવાની છે. આ જે વિગત વાંચી એના આધારે આપણે પ્રશ્નો હવે બનાવવાના. તો મેં બનાવેલા છે પ્રશ્નો કેટલાક કે આ કયો આ કિસ્સો કયા શહેરનો છે? શરૂઆતમાં જ આપણે આવ્યું લાહોર, બરોબર. તો આ ખાલી આપણે પ્રશ્નો જ લખવાના, જવાબ નથી લખવાના. લખ્યું છે કે આ વિદ્યાર્થી કઈ પરીક્ષા આપી રહ્યો હતો? આગળનો પ્રશ્ન લખ્યો છે કે પરીક્ષામાં વિદ્યાર્થીને કેટલા પ્રશ્નોના જવાબ આપવાના હતા? વિદ્યાર્થીએ ઉત્તર વહીમાં શું લખ્યું? પરીક્ષકે વિદ્યાર્થીને કેટલા ગુણ આપ્યા? આ વિદ્યાર્થી મોટો મોટા થઈને શું બન્યો? બરોબર, આ બધા પ્રશ્નો લખ્યા. આની સિવાય તમારે બનાવવા હોય તો હજે બની શકે. ચલો, પ્રશ્ન નંબર નવ, તમે તમે આપેલી વિવિધ પરીક્ષાઓ વિશેના તમારા અનુભવો લખો અને વર્ગ સમક્ષ રજૂ કરો. જો અહીંયા ઉદાહરણ આપેલું છે કે સીઈટી, પીએસઈ અને એનએમએમએસ, બરોબર, આવી પરીક્ષાઓ તમે આપતા હોય અને જો આપી હોય તો એનો અનુભવ આપણે લખવાનો છે. એનો અનુભવ તમને કેવો થયો એના અનુભવો લખવાના. જો અહીંયા મેં ઉદાહરણ સ્વરૂપે એક પરીક્ષાનો અનુભવ લખેલો છે, પણ આ અનુભવ તમારે તમારી રીતે લખવાનો છે. તમારો શું અનુભવ છે એ તમારે જણાવવાનો છે. જો આ કેવી રીતે લખવો એ અહીંયા તમે જોઈ શકો. મેં લખ્યું છે કે મારે સીઈટી પરીક્ષા માટે ઘણા મહિના સુધી નિયમિત અભ્યાસ કરવો પડ્યો. શરૂઆતમાં વિષયો મુશ્કેલ લાગ્યા, પણ ધીરે ધીરે સમજ પડતી ગઈ. પરીક્ષા પહેલાં ઘણું તણાવ લાગતું હતું, પણ પરિવારનો સહારો રહ્યો. પરીક્ષાના દિવસે નરમ ગરમ લાગણીઓ વચ્ચે હું કેન્દ્ર પર પહોંચ્યો. આખરે પરીક્ષા સારી ગઈ અને now I feel confident for my future. બરોબર, આવી આવી રીતે તમે પણ અનુભવ લખી શકો. આ મેં ટૂંકમાં લખ્યો છે, તમે હજે વધારે જે છે એ લખી શકો. ચલો, પ્રશ્ન નંબર દસ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન, પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? તો એનો જવાબ આવે કે પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા વિદ્યાર્થીને જવાબ પૂછ્યો.
બીજો પ્રશ્ન, છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી? તો એનો જવાબ આવે કે છોકરાના મનમાં ખોટા જવાબ વિશે એ ગડમથલ ચાલતી હતી કે તેનો જવાબ સાચો છે કે નહીં, અને જો ખોટો હોય તો તેણે શું કરવું જોઈએ. આવી ગડમથલ એના મનમાં ચાલતી હતી. પ્રશ્ન નંબર ત્રણ, છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે અને શા માટે? તો એનો જવાબ આવે કે છોકરાને એ વાતનો પસ્તાવો છે કે તેણે સાચો જવાબ લખ્યા પછી પણ પોતાના પર વિશ્વાસ ન રાખ્યો અને બીજાના કહેવાથી જવાબ બદલી નાખ્યો. ચોથો પ્રશ્ન, છોકરાના છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? તો એનો જવાબ આવે, છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું એના પરથી કહી શકાય કે તેણે પોતાનો જવાબ સાચો હોવા છતાં બીજાના કહેવાથી જવાબ બદલી નાખ્યો. પ્રશ્ન નંબર પાંચ, ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું, એકમને આધારે આ વિધાન સમજાવો. આ પાઠના આધારે આ વિધાન સમજાવો. જો આ પ્રશ્નનો જવાબ ઘણો મોટો થઈ શકે પણ મેં ટૂંકમાં લખ્યો છે. તમારે ઘણો મોટો લખવો હોય તો તમે તમારી રીતે પણ લખી શકો છો. આ વિધાન સમજાવે છે કે છોકરાને ગણિતનું જ્ઞાન તો હતું પરંતુ તેનામાં આત્મવિશ્વાસ અને મક્કમતાનો અભાવ હતો. ચલો પ્રશ્ન નંબર છ, લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે? તો એનો જવાબ આવે, લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા અને આત્મવિશ્વાસ પાકા કરવા વિશે નિર્ધાર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો છેલ્લો પ્રશ્ન હતો અને અહીંયા આપણો વિડીયો જે છે એ પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.